આવા રામદેવ બોલાવે રે.
જય રામાપીર.
મારા હરજી વેલો તું.
આવા રામદેવ. અવાજ આપજો, અવાજ આપજો. એ બોલાવે રે. મારા હરજી
અને રાજમાં રાજમાં પડ્યા છે તમારા કામ. અને પડ્યા પડ્યા છે, પડ્યા પડ્યા છે, પડ્યા પડ્યા આવા રાજમાં તારા કામ રે. તારો રામદેવ, તારો પીરજી, તારો રાજા રે બોલાવે રે. મારા હરજી વેલો આવજે.
આવા રામદેવ પીરજી, મને રામદેવ અને પીરજી બોલાવે. આવા રામદેવ.
મારા પીરજી, મારા રામદેવ.
મારા પીરને હું તો નમન કરું, મારા પીરને હું તો નમન કરું, મારા પીરને હું તો.
અરે હા પીરજી, કે નથી મેં કોઈનું ખોટું કર્યું પીરજી, કે નથી કોઈના ખેતરમાં પીરજી મેં ચાર્યું,
નહીં નહીં હરજી,
તો આમ તાબડતો પીરજી મને રાજની માલપા બોલાવવાનો કાંઈ કારણ તો હશે ને?
એ હરજી, રાજની માલપા, એ રાજની માલપા અને મારે તમારા જોગું કામ પડ્યું છે હરજી.
એ પીરજી, એવે તે વળું આ હરજીનું શું તમારે કામ પડ્યું પીરજી?
હરપુજી, હું એક લીલા રચું છું. અધર્મ ઉપર ધર્મનો વિજય થવાનો છે. આ એક લીલાનો તારે ભાગરૂપ બનવાનું છે હરજી.
હા પીરજી.
તારે મારો સાથ દેવાનો છે હરજી. તું એક નિમિત્ત બની, તું નિમિત્ત બની એ ધર્મી એ અધર્મી ઉપર આપણે ધર્મનો વિજય કરવાનો છે. આ હિન્દુ ધર્મનો, આ રામદેવનો જય જયકાર કરાવવાનો છે. એનું તારે મારો સાથ રૂપી નિમિત્ત બનવાનું છે.
અરે હા પીરજી.
તું મારા નામના ગુણગાન ગાસ ને, તું મારા નામની ભક્તિ કરસ ને, હું તારી ઉપર પ્રસન્ન છું. પણ જે મારા માર્ગે હાલે, જે ધર્મના માર્ગે હાલે ને, જે નીતિ હાલે છે ને, જે ધર્મના કેડે હાલે ને, એને એક દીના સમયે પરીક્ષા રૂપી ભાગ રૂપે મારા કેડે હાલે છે ને, એની પરીક્ષા હું લઉં છું. મને તારી ઉપર ભરોસો હોય, મને તારી ઉપર ભરોસો છે કે તું આ પરીક્ષામાં પાસ થઈશ. મારા નામના ગુણગાન ગાશ ને, મારા નામના જાપ કરીશ ને, મને પૂરેપૂરો તારી ઉપર ભરોસો છે કે આ કામ ઉપર, મારા કામ ઉપર તું નિમિત્ત અને પરિપૂર્ણ થઈશ મારા હરજી.
અરે હા પીરજી, જ્યારે મને સંકટ પડે પીરજી, જ્યારે મને ભીડ પડે તો બાપા મારી વારે તો આવશે ને.
મારા હરજી, શું તને તારા રામ ઉપર ભરોસો નથી અને તારા રામ ઉપર વિશ્વાસ નથી?
એ એ પીરજી, મને તો મારા જીવ કરતા પણ તમારી માથે વિશ્વાસ છે પીરજી.
મારી ઉપર ભરોસો મૂકને, મારા ભરોસો કરે છે ને, એટલે મારો ભરોસો તૂટવા નહીં દો મારા હરજી.
રામને સદાય નહીં પહેરો રે. દુબળો સમય આવશે અને દુબળા સમયમાં તું પાર પાડીશ મારા હરજી. આ મારો ભમરિયો ભાલો છે ને હરજી, આ ભાલો છે ને હરજી, મારા અંગનો એક ભાગ છે. મારા અંગ રૂપે તને આ મારો ભમરિયો ભાલો તને સોંપવાનો છે મારા હરજી. ભમરિયો ભાલો સોંપી અને ગાયોનું રક્ષણ તારે કરવાનું છે. હું મારી દ્વારકાની જાત્રાએ જાઉં છું, મારા બાર બીજના પાઠે જાઉં છું. બારે બીજના પાઠે મારે બાયક બાર બાર વાયકના મારે બાર વાયક ઝીલવાના છે. બારે જગ્યાએ હું હાજરી પૂરીશ મારા અરજી, બારે જગ્યાએ હું હાજરી પૂરીશ. અને હૈયાના ભાવથી યાદ કરજે, આ ભમરિયો ભાળો તને સોંપું છું. હૈયામાં રામ રામને રામ રાખજે, તારો વાળ વાંકો નહીં થાય રામા પીર, થાય રામા વાળ વાંકો.
ઉપાધિ કોઈ તું કર્મ, હજી હું રામા પીર બેઠો છું, હજી હું રામા પીર બેઠો. જગતમાં કોઈથી તું ડરમાં, હજી હું હનુમાન પરમાં બેઠો છું, હજી હું રામા પીર બેઠો છું.
રડીશ નહીં હરજી, તારું એક એક આહુડું છે ને, આ તું આહુડા પાડીશ ને એ તારા આહુડામાંથી ધર્મ ઉત્પન્ન થશે, ધર્મનો જય જયકાર થશે. આમાંથી જેટલા હૈયાના ભાવથી તું આહુડા પાડીશ ને એટલો જ આ ધર્મનો જય જયકાર થશે, રામા પીરનો જય જયકાર થશે.
પીરજી મારા હાથે રે બાંધેલો તારો દોરા, પીરજી મારા હાથે રે એ બાંધેલો રામા પીરનો દોરા, તોય કોની નજર લાગી ગઈ મારા જીવને પીરજી રે વારે વેલો આય પીરજી, જ્યારે સંકટ પડે, જ્યારે તને વિપત પડે ને, તારે પીરજી મારી વારે વેલો આવજે હો. નકર આ કાળા માથાના માનવી છે ને બાપા, આજે તારી માથે કોઈ વિશ્વાસ નહીં કરે મારા.
આ મારા હરજી, જગતની માલપા હિન્દુ ધર્મની હાસી થશે, મારા નામની હાસી થશે. મારા નામની હાસી હું નહીં થવા દઉં. આ જગતમાં રામદેવને સમરશે, જ્યાં સુધી મારા ગુણગાન ગવાશે, રામાપીરનો જય જય અને જય થશે અને જય થશે. આવો અમરિયાળો ભાલો રે.
આવો ભમરિયાળો. જોને ભાલો રે. આ મારે બેહુ કુમારી હે, મારા પીરે અમને સાપિયા રે.
સોફી સોફી હાલા સોફા સોફા પોપર ગઢના રૂડાવા એ સોફા સોફા કઈ પોપણ ગઢના આજ રે. હા, આવો ભમરિયાળો ભમરિયાળો ભમરિયા, એ ભમરિયાળો પાલો, એ ભમરિયાળો પાલો, પાલા તમને સોંપ્યા રે.
અને સોફી હાલા અમે અને સોફી હાલા ગાયું અને સોફી હાલા કઈ એ મારી ગાયું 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 અને સોફી હાલા મારી ગાયોની રખવાળ રે. આવા ભમરિયાળા ભમરિયાળો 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 હાલો રે હા પીર રામા તમને સોપિયા રે. હા એ મારા હલચું હૈયામાં આમ રાખજો, હૈયામાં રામાપીર રાખજો, એ તમારા રુદિયામાં રામાપીર રાખજો, તમારા આમાં રામ રાખજો. આમાંથી રામાપીરને યાદ કરું ને એટલે રામાપીર આવે. ઓ મારા અરજી, પેલા સાળંગપુર વાયક મોકલવાનું છે. વીર હનુમાનજી મહારાજ આવશે, નવ છોકરીઓ આવશે, નવ દુર્ગામાં આવશે, મારા મોટા ભાઈ વિરમદેવ તારી વારે આવશે આવશે પણ મારા એક બોલના કારણ રજા નહીં, પરંતુ ધર્મ શું છે? આ હિન્દુ ધર્મ શું છે? એ રાક્ષસને બતાવવું છે, એ બાદશાહને બતાવવું છે. અને મને યાદ કરીશ ને એ બારમા વાયા કે રામાપીર તારી વારે આવે. અહીંયાના ભાવથી મને યાદ કરજે, તું અહીંયાના ભાવથી મને યાદ કરજે, રામાપીર આવશે આવશે અને તારી વારે આવશે.
અમારામાં ખાસ મારો પરમ મિત્ર મેહુલ રબારી, ખાસ મારો પરમ મિત્ર મેહુલ રબારી હાજરી આપી છે એક સુરેન્દ્રનગરથી. સાહેબ, આ ધક્કો ખાધો છે મારો ખાસ પરમ મિત્ર અને મંડળનો પણ મોભી, એના માટે કહું હોય ત્યારે આવે એ ટોળા વિનતો આવે, બજારમાં આવે એ ટોળા વિનતો આવે, એ કોયા બાપાનું માલે. નક્કી મારો મેહુલ આવે.
તો આવે, બજારમાં આવે ઈ ધોળા તો આવે, કોઈ આપણું નો મારે. આવી રીતે ધીરે ધીરે અર્જુન ભાટી. જો.